નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો શાળાઓમાં 15,000 નવા ઓરડા બનશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં 15,000 નવા ઓરડા બનાવાશે. ક્લાઇમેટ ચેન્જ માટે 1163 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. પીએમજીએવાય હેઠળ 2531 ખાનગી અને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે 3110 કરોડની જોગવાઈ. મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સુવિધાઓ વધારવા માટે 2308 કરોડની જોગવાઈ કરાઈ છે. જીએમઈઆરએસ હોસ્પિટલો માટે 1000 કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે 9228 કરોડ રૂપિયાની જોગવાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વાવમાં ફરીથી ધરા ધ્રુજી છે. મળતી માહિતી મુજબ વાવમાં બપોરે 12 વાગ્યાને 7 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ ઉપર આંચકાની તીવ્રતા 3.5ની માપવામાં આવી હતી. આ આંચકાનું કેન્દ્ર બિંદુ વાવથી 21 કિલોમીટર દૂર નોંધાયું હતું. ભૂકંપના કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપીમાં આરતીનો સમય જાહેર. વ્યાસ ભોયરું ખોલ્યા પછી તેને સાફ અને શુદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આચાર્ય ગણેશ્વર દ્રવિડ, કે જેમણે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાનો શુભ સમય નક્કી કર્યો હતો, તેમના દ્વારા દરરોજ 5 વખત આરતી થશે. મંગળા આરતી સવારે 3:30 વાગ્યે, ભોગ આરતી બપોરે 12 કલાકે, બપોરની આરતી 4 વાગ્યે, સાંજની આરતી 7 વાગ્યે અને શયન આરતી રાત્રે 10:30 કલાકે થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ નંબર ડાયલ કરો, તરત જ આવશે પોલીસ. નાણામંત્રીએ બજેટ રજૂ કરતા પહેલા કહ્યું છે કે એક નંબર 112 ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં 10 મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં 30 મિનિટમાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચશે, જેના માટે જનરક્ષક યોજનાની જાહેરાત કરાઈ છે. આ માટે પોલીસ અને સાધનોથી સુસજ્જ 1100 જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.